નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની અંદર તમને દરેક દરેક પ્રકારની તૈયારીઓ કરાવતી હોય એવી એકમાત્ર ગુજરાતની આપણી આ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ. અહીંયા તમારી એકમ કસોટીઓ હોય, તમારી સ્વઅધ્યયન પોથી હોય, તમારી પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ હોય, જ્ઞાન સાધના હોય, એનએમએમએસ હોય, દરેક પ્રકારની તૈયારીઓ તમને અહીંયાથી કરાવવામાં આવે છે. તો જરૂરથી આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો. ચાલો મિત્રો, તો આ વિડીયોમાં આપણે dhoran 6ની અંગ્રેજી વિષયની પંદર ત્રણ બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, dhoran 6ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી છે, બરાબર? તો આ દરેકે દરેક એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, એમાં પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો સામે ખરા અથવા તો ખોટું કરો. પહેલું, the king ordered a dinner in the palace, તો જવાબ આવશે ટ્રુ. બીજું, Nitin will use only chemical fertilizers, તો જવાબ આવશે ફોલ્સ. ત્રીજું, the cook made a new dish using the vegetable scraps, તો જવાબ આવશે ટ્રુ. ચોથું, nobody like the new dish avial, તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Siddharth will insist a pin drop silence in the class, તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી છે question number two, answer the question selecting the correct option. પહેલું, the name of the dish was ખાલી જગ્યા, તો જવાબ આવશે એવિયલ. બીજું, the camel has a big ખાલી જગ્યા, તો જવાબ આવશે સ્ટમક. ત્રીજું, which word is used for a group of bird, તો જવાબ આવશે વિકલ્પ સી ગ્રુપ. ચોથું, the egg will make Mister Mafatlal ખાલી જગ્યા, તો જવાબ આવશે રીચ. પાંચમું, the boy gave away the ખાલી જગ્યા, તો જવાબ આવશે કાર. મિત્રો, dhoran 6ની તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજની અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તે અંગ્રેજી વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ. તો જરૂરથી અભ્યાસ કરી લેજો, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, dhoran 6ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, read the following poem and answer the question, જેના કુલ આઠ માર્ક છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, what did the cook first do with the vegetable scrap? તો જવાબ આવશે the cook first washed the vegetable scrap and cut them into long strip. બીજો સવાલ, what did the grind together? તો જવાબ આવશે he ground fresh coconut, green chillies and garlic together. ત્રીજું, what did he pour into the mixture? તો જવાબ આવશે he poured a new spoonful of a coconut oil Into the mixture. What did he use to decorate the dish? તો he used curry leaves to decorate the dish. ત્યાર પછી છે Answer the question selecting the correct option. પહેલું, The cook cut the vegetables into ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ બી, લોંગ સ્ટ્રીપ. બીજું, Which word in the passage means looked at? તો જવાબ આવશે સ્ટેર્ડ એટ. ત્રીજું, The cook poured a few spoonsful of ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ બી, કોકોનટ ઓઇલ. ચોથું, The cook added a ખાલી જગ્યા curd to the curry. તો અહીંયા જવાબ આવશે વ્હિપ્ડ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે અને એ પણ નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસની દ્વિતીય સત્રાંત પરીક્ષાની આવી છે ને એ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે ને તમારી ગયા વર્ષની જે પરીક્ષાઓ હોય, ત્યાર પછી તમારી જે સ્વ અધ્યયન પોથી છે, તમારી જે એકમ કસોટીઓ છે અને તમારી જે બ્લુ પ્રિન્ટ છે એના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને તૈયાર કરેલા છે. એટલે પરીક્ષામાં પૂછાવાની પણ પૂરેપૂરી શક્યતા છે. તો એવા જ પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે ને એ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને અસાઇનમેન્ટ જે છે એની કિંમત ચાલીસ રૂપિયા છે. બંને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે અને બંને પ્રશ્નપત્રો છે અને પ્રશ્નપત્રની સાથે એના આન્સર પણ તમને મળી જશે. અને જો તમારે આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો પ્રશ્નપત્ર જોઈતું હોય તો એની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ નંબર ઉપર ફોન કરવાનો છે મિત્રો. વોટ્સઅપ કરશો તો જવાબ નહીં મળે. ફોન કરી અને માહિતી મેળવી લેજો. ચાલો, ત્યાર પછી છે question number four. Read the following paragraph from the lesson. ચાલો, તો અહીંયા પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફ ઉપરથી જોઈએ. પહેલો સવાલ, What will Siddharth not insist? તો જવાબ આવશે Siddharth will not insist on a pin drop silence in the classroom. બીજું, What does Siddharth dislike? તો જવાબ આવશે Siddharth dislike a lectures. ત્રીજું, How will Siddharth teach him his student? તો જવાબ આવશે Siddharth will teach his student through activities. Question number પાંચ, Fill in the blanks with the correct words from the bracket. એમાં પહેલું, આઈ ખાલી જગ્યા ટુ એપલ્સ. તો જવાબ આવશે એટ. બીજું, Suraj will go home next ખાલી જગ્યા. તો જવાબ આવશે વીક. ત્રીજું, ખાલી જગ્યા I can not play chess. તો નો. અને ગીવ મી ખાલી જગ્યા પેન્સ પ્લીઝ. તો જવાબ આવશે ટુ. મિત્રો, ફરી મળીશું આપણે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે આપણી, તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ધોરણ છની, એ દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.